ભગવાન પાસે એ રોજ એમ માગીએ. ભૌતિક સુખ માગવું તુચ્છ છે. ભૌતિક સુખ માગો નહીં ક્યારે. ઠાકોરજી પાસે આવા સુખની માગણી પણ ન કરો, એને બહુ દુઃખ થાય. અને ઈ એને આપવું ઈ તો એના માટે રમત વાત છે. એને આપી દઈએ, કારણ કે ઈ એમાં આપી દઈએ એટલે કે ઈ એમાં ને એમાં રીએ, એટલે મારી પાસે બહુ આવે નહીં, હેરાન ન કરે. જેમ માં હોય, બાળક હેરાન કરતું હોય ને માને, પછી માં શું કરે? રમકડાનો ઢગલો એની પાસે કરી દે. પછી બાળક એ રમકડા રમે રાખે, માને બહુ હેરાન ન કરે. એમ ભગવાન આપણને ભૌતિક સુખના રમકડા આપી દઈએ એટલે આપણે એમાં ને એમાં એમાં ને એમાં રહીએ, એટલે એની સામે બહુ દ્રષ્ટિ ન કરી શકીએ. આપણે એમાં જ ઓતપ્રોત થતા રહે છે. ભૌતિક સુખ એ તો ભાગ્યની, યાદ રાખજો, ભગવાન ભૌતિક સુખ આપી શકતા નથી. એ ભાગ્યની વાત છે, એ ભાગ્ય દ્વારા આપણને આપે છે. ભગવાન પાસે માગો તો એવું માગો કે હે બ્રહ્માંડના માલિક, બસ જગતને સુધારજે અને શરૂઆત મારાથી કરજે. બસ હું સુધરી જાઉં તો જગત બી સુધરી જ ગયેલું છે. હે? શરૂઆત મારાથી થાય, બસ મારા વિચારો બદલે, એ મારી વૃત્તિઓ બદલી જાય, મારી વાણી બદલી જાય, મારી વાણીમાં પરિશુદ્ધતા આવી જાય. બસ આવું આવું પ્રભુ પાસે માગવાનું છે, એની જરૂર છે.